કેવું રોમાભાઈ?
હા, બોલો, જય માતાજી.
જણાભાઈ, બોલાવો તો ખરા, શું ફોનમાં જોજો કરો?
કલાકાર કેટલે છે?
આવો છો, ફોન કર્યો છે.
હા, બીજી ફેર ફોન મારો ને, આવે યાર.
બીજી વાર માર દો નો ફોન. હાલો.
હા, બોલો.
કેટલે રહ્યા સોમાભાઈ?
આઈએ જ છે, થોડી વાર થશે.
આવો વેલા, બધા રાહ જોઈને બેઠા છે.
હા, 5-6 મિનિટ થશે.
આવો.
રીધમ વાળા રેડી રાખજો.
સારું સારું.
જલ્દી જા દો યાર, વખોડ છે ને તા.
ફોન આવ્યો.
શું જવા દો?
ફોન આવે, ટાઈમ થઈ જશે, હેડો જલ્દી.
સાચી વાત.
કલાકારને તો 11-12 વાગે જવાનું હોય ને, સાંજે જવાનું.
પૈસા નહીં આલે ને ફરી.
અરે યાર, ઠંડી તો જોવા પડે, કેવી ઠંડી પડે.
હા યાર.
ફાસ્ટ ફાસ્ટ.
તો આઈ ગયા, ઉતરો હેડો. ફટાફટ.
આવો આવો. શું કહો શંકરભાઈ? સોમાભાઈ આવી ગયા નહીં યાર? કલાકારો આયા મારા. આવો ભાઈ, આવો. હાથ મિલા લો. હા ભાઈ, આવી ગયા છે કલાકાર.
હા, એ વિક્રમ ઠાકોર.
વિક્રમ ઠાકોર નહીં, આમનું નેટમાં તમે જોજો. જોઈને ચાલે ને? જોજો જોજો.
છોકરા, આ પૈસા નાખવા જવું પડશે ને?
જવાનું, પણ ગાવાનું તો ચાલુ કરો તો.
હા, એના ગાવાનું ચાલુ કરે.
આપણા બધા ભાઈઓ છે અને રામાપીરની દયા છે એટલા માટે. રણુજી રણુજે માટડો મોયો. હા. જયું જેવું કરો, જયું જેવું.
તમે પૈસા કેમ ના ઉડાડ્યા?
બકવાસ ક્યાં પછી ઉડાડતા તો અને વધારાના પૈસા લઈ જાય તો એવું ના ચાલે ને.
હા, ઉપર જવાનું, પૈસા ગોરફેન પાછા આવી જવાનું ખિસ્સામાં, એવું?
એવું જ ના, ખાલી બતાવવાના જ ના એ લોકોને, પછી લઈને પાછું નહીં છે ને, આપણે પૈસા નહીં આલતા.
અલા યાર, ફરમાઈશ આલી હતી ને, કેવું ગાય એ લોકો?
કશું બરાબર નહીં ગાય.
આને જ બરાબર નહીં ગાયું, પણ બીજો સિંગર છે ને ખતરનાક ગાય છે.
તમે ફરમાઈશ આલો, પછી તમે ઉછાળો.
ના ના, આપણે પછી આલીએ, પેલા જેનાભાઈ ફરમાઈશ આલીએ. જાઓ જેનાભાઈ તમે.
લે જેના ભાઈ, પૈસા લઈ જાઓ. હા, પાછા લઈ જાઓ.
ફરમાઈશ આલી દેજો.
ઉડાવી દીધા મારી રે ઓખમાં.
બહુ સારું ગાયન ગાવા.
સપનું ધ્રુવભાઈ જેવું કરવા જશો તો નહીં થાય. કોપી કરો, રાવણોની કોપી કરો.
હા ભાઈ, હા.
ધ્રુવભાઈ ના ગોઠણ.
પૈસા ઉછાળ્યા પણ ડાયલોગ મારો ગાયન બાયન તો ગાઓ.
ડાયલોગ આવડા રાવણ સમાનનું ધ્રુવભાઈ. આપણા હાથમાં 100 100ની નોટો નોટો કરી દીધી ભાઈ. આવા સાવાના પૈસા ઉછાળતો હતો. હાડો મળે તો આવજો ને એકવાર.
હું તે ઉલા ને કલાકારો લઈ
કલાકારો લઈ લીધા રે. આ કેવા કલાકાર બોલાયા તમે લોકો?
અમે ખાલી કલાકાર બોલાયા, મને ખબર નથી કે આવું પ્રોગ્રામ બગાડશે એવા.
ના, હવે એક તો પૈસા
પેલો મફત નો આ જેકેટ વાળો કશું કરતો નહીં.
ના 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 જણાભાઈ, ગવડો, ચિંતા ના કરશો.
અને તમે મારા પૈસા આલ દેજો, હા.
પણ તમે આવું શું કીધેલું, તમે આલ્યા પૈસા.
હા, મારા પૈસા તો જોઈએ જ ને.
હારો લેવા દો, ઝઘડશો નહીં. આપણે આ પ્રોગ્રામ એ કરો યાર.
હા યાર.
કશું નહીં, હવે સોમાભાઈ બેહા દો, શંકરભાઈ ગવડાવો, બરાબર?
પણ તે જ ના ભાવી છે યાર, તો જો.
એ બધું મારે જોવાનું. કલાકાર મેં બોલાયા, ત્યાં બોલાયા ભાઈ.
છે.
શંકરભાઈ, સોમાભાઈ.
એનો
હા હા.
મારી
હા, હવે તમે ના કરશો, શંકરભાઈ જવા દો. પબ્લિક ગાળો બોલે છે, હું આપી આવડે. બે જાઓ, બે જાઓ, બે જાઓ. એટલે તમને કહું છું બે જાઓ, કાનો તો કહું છું. આ ચપ્પલો પડ્યા નહીં, આ ચપ્પલો પડ્યા નહીં. જો આજો હજુ ઓછી જાઓ. બે જાઓ, બે જાઓ, બે જાઓ, બે જાઓ, બે જાઓ, બે જાઓ. શંકરભાઈ ગાઓ દો, શંકરભાઈ. આ લોકો તો માર ના ગયા. ના ભાઈ, બે બોન થઈ ગયા. જો જીવા છે કે મરી ગયા?
બરાબર બરાબર બરાબર, દો દો.
ચપ્પલ ઊંઘાડો, ચપ્પલ ચપ્પલ.
ભાઈ ચડી એવું લાગે છે મને.
ઓ
ભાઈ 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 ચડી છે.
ભાઈ ભાઈ,
ભલા તે તોડો લા તે તો.
ભાઈ ચડી, ઉભો બરાબર.
બહુ બહુ કડક હોય ચડીશ હો.
ભાઈ ભાઈ
ઊભા નહીં થતી.
લે તે તું તો
ભાઈ ભાઈ ચડી છે. બસ બસ બસ, ઉભા થઈ ગયા, ઉભા થઈ ગયા, ઉભા થઈ ગયા, ઉભા થઈ ગયા,
બધા હાથે ચપ્પલ ઉગાડી.
ઉભા થઈ ગયા, ઉભા થાવ. શું થઈ ગયું?
હજુ કરો ઓવર એક્ટિંગ,
શું થઈ ગયું તમારે?
ઓવર એક્ટિંગ ના કરશો યાર, તમારા લીધે ચપ્પલ પડ્યા.
શું થઈ ગયું? શું થઈ ગયું?
ગાય ગાય જોજો જોજો જોજો.
હારું, આઈ ગયા, આઈ ગયા.
આ કલાકારના ગાઓ, આ કલાકારના બે રાખો, આરામ
હા જાઓ. હા,
હવે કલાક.
કરો.
ના ના, હવે
અમે તબિયત નહીં હારી.
હા યાર.
અમારે દવાખાને લઈ જાઓ.
જય ભાઈ.